ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ગુજરાત સરકારે અમદાવાદ મહાનગરપાલિકાની હદમાં આવેલી રબારી વસાહતોના માલધારી કબજેદારોને જમીન પર રાહત દરે કાયમી ધોરણે માલિકી હક આપવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. રાજ્ય સરકારના ઐતિહાસિક નિર્ણયથી અમદાવાદના આશરે એક હજાર સો માલધારી પરિવારોને પોતાના ઘરનો માલિકી હક મળશે. તો સાંભળો શું કહ્યું મંત્રી જગદીશ વિશ્વકર્માએ.
સ્ટેન્ડિંગ ચેરમેને બધાએ પણ એના ત્યારબાદ સતત માલધારી ભાઈઓ દ્વારા, આગેવાનો દ્વારા સતત માન્ય સરકારનો, માન્ય મુખ્યમંત્રીશ્રીનો સંપર્ક કરવામાં આવતો હતો કે જે કોર્પોરેશને જે ઠરાવ કર્યો છે કે જંત્રીના પચીસ ટકા એટલે કે એમને કાયમી વેચાણથી આપી, પણ વર્ષોથી સામાન્ય પરિવારના લોકો રહેતા હતા, નોકરી ધંધા એ વખતે ઓછા હતા, ત્યારે ઢોર ઢાકરનું કામ કરતા હતા. એટલે એમની લાગણી હતી કે એમને વ્યાજબી દરે આ કાયમી પ્લોટ મળે તો અમારી આવનારી પેઢી સુખી થાય. અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબની પણ વિચારધારા, માનનીય મુખ્યમંત્રીએ ઉદાર દિલે આ નિર્ણય અનુસંધાને માલધારી ભાઈઓને અગાઉ ફાળવણી કરેલ પ્લોટની જમીન માટે પ્રવર્તમાન જંત્રીના ભાવ મુજબ ખુલ્લા પ્લોટના પ્રતિ ચોરસ મીટરનો જે જંત્રીનો ભાવ છે તેમાં પંદર ટકાના દરે આ નાણાં ભરવાના રહેશે. એટલે ખૂબ ઐતિહાસિક નિર્ણય માન્ય મુખ્યમંત્રીશ્રીએ લીધો છે. આ તમામ નાણાં એ પરિપત્રની તારીખ ફાળવણીના હુકમથી છ માસમાં ભરવાના રહેશે. આ માલિકી હક મેળવવા માટે મૂળ ફાળવણીના વારસદારોને ટ્રાન્સફર ફી માટે અંકે એક હજાર રૂપિયાની રકમ કોર્પોરેશનમાં ભરવાની રહેશે. મૂળ ફાળવણીદાર સિવાયના વર્ષોથી જે કબજેદાર છે, વારસદાર સિવાયના આ કિસ્સામાં જરૂરી પુરાવા આપી વીસ હજાર રૂપિયાની ટ્રાન્સફર ફીની રકમ કોર્પોરેશને ભરવાની રહેશે. એકથી વધુ તબદીલી હશે તો પણ વધારાની ટ્રાન્સફર ફીની રકમ અલગથી ભરવાની રહેશે નહીં. હાલના પ્લોટ દ્વારા કાયમી માલિકી હક મેળવવા માટે તેમણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની બાકી ભાડાની, બાકી લેણાની અને સરકારી સ્થાનિક વેરાની બાકી રકમની ભરપાઈ કરવાની રહેશે. આ તમામ નાણાં ભરેથી સ્ટેમ્પ ડ્યુટી તથા એના આનુષંગિક ખર્ચ વગેરે ભરી એ નિયત સમયમાં દસ્તાવેજ કરી લેવાનો રહેશે.